જો તમે આ રેસીપીથી મોહનથાળ બનાવી લીધો ને તો તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બની અને તૈયાર થશે. એકદમ સ્વાદિષ્ટ, સોફ્ટ અને સરળ, અને હા, ખાંડ વગરનો, ચાસણી લેવાની ઝંઝટ જ નહીં. એ રીતે હું તમને આજે મોહનથાળની રેસીપી શેર કરવાની છું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. બસ જો કિચનમાં આવી ગઈ છું અને રેસીપી બનાવવાની તૈયારી કરી રહી છું, એટલે કે મોહનથાળ બનાવવાની તૈયારી કરી રહી છું. satam atham જન્માષ્ટમી ઉપર મોહનથાળ દરેક ગુજરાતીના ઘરમાં બનતો જ હોય. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે પહેલા સામગ્રી જોઈ લઈએ. તો ચણાનો જે કરકરો લોટ આવે ને, જાડો લોટ, એ બે વાટકા લેવાનો છે. એક વાટકો ઘી અને એક વાટકો ગોળ, એ રીતે આપણે માપ સેટ કરી અને લેવાનો છે. અને એક કપ દૂધ અને એક કપ ઘી મિક્સ કરી અને તમારે ધાબો દેવાનો છે. દરેક ગુજરાતીને ખ્યાલ હશે ધાબો દેવો એટલે શું, તો કે આપણો મિશ્રણ છે એકદમ કણીદાર બનીને તૈયાર થાય એટલા માટે તમારે આ રીતે દૂધ અને ઘીનું મિશ્રણ કરી અને તમારે લોટને આ રીતે જોઈ શકો છો કે લોટમાં મિક્સ કરવાનો, કે જેનાથી તમારો લોટ છે એકદમ કણીદાર થઈ જશે અને જે મોહનથાળ બનશે ને એ ખૂબ જ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે. તો જોઈ શકો છો આ રીતે તમારે પહેલા ગરમ હોય એટલે ચમચીથી મિક્સ કરવાનું, પછી તમે હાથેથી આ રીતે મિક્સ કરી શકો છો. આ રીતે તમારે બધું મિશ્રણ એક સરખું થઈ જાય, લોટમાં મિક્સ થઈ જાય એ રીતે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા બે વાટકાના બરોબર એક કપનો માપ લીધેલું છે. તમે જો એની હાફ ક્વોન્ટિટી બનાવતા હોય તો દૂધ અને ઘીનું મિશ્રણ પણ હાફ લેવાનું થશે. જો આ રીતે હવે દબાવી અને રાખી દેવાનું છે. પંદર વીસ મિનિટ રાખશો એટલે એકદમ સરસ ભૂક્કો બનીને તૈયાર થઈ જશે. જો આ રીતે એકદમ સરસ હવે તમારે ભૂકો તૈયાર કરી લેવાનો છે. હાથેથી ક્રશ કરશો ને એટલે દાણેદાર પાવડર બની અને તૈયાર થઈ જશે. જો આ રીતે દાણાદાર પાવડર બની અને તૈયાર થઈ ગયો. હવે આપણે ઘી લઈ લેવાનું છે એક વાસણમાં. મેં અહીંયા જાડા તળિયાનું નોનસ્ટિક પેન લઈ લીધેલું છે. તમે પણ એવું જાડા તળિયાનું પેન લેવાનું છે અથવા લોયું લેવાનું છે. એમાં તમે મોહનથાળ બનાવી શકો. એકદમ સરસ શેકવાનો હોય છે એટલા માટે જાડા તળિયાવાળું વાસણ જ લેવું. હવે આપણે જે ભૂક્કો બનાવીને રાખ્યો છે એ ભૂક્કો આપણે ઉમેરી દેવાના છીએ. જોઈ શકો છો આ રીતે હવે તમારે ઘીમાં ભૂક્કો ઉમેરી દેવાનો છે અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર તમારે બધું મિશ્રણ શેકી લેવાનું છે. અહીંયા તમે બધું ઘી એકી સાથે ન ઉમેરી દઈ અને થોડું થોડું ઘી પણ ઉમેરી શકો છો. અને તમને જો અંદાજ હોય તો જેટલું આપણે લોટ લીધો હોય એના કરતાં અડધું ઘી પહેલાં ઉમેરવાનું, પછી શેકવાનું, પછી થોડું ઘી ઉમેરવાનું, એ રીતે કરી શકો છો. અને એકદમ સરસ સ્મેલ આવતી હોય છે શેકતી વખતે. તો તમારે આ રીતે જો એક મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકવાનો છે. જો મોહનથાળનો લોટ કાચો રહી જશે ને તો જરા પણ સ્વાદિષ્ટ નહીં બને.
એ તમે લખી લેજો, કારણ કે એ લોટ શેકવાની જ ખૂબી છે. સરસ રીતે લોટ શેકાશે તો મોહનથાળ પરફેક્ટ સ્વાદિષ્ટ બની અને તૈયાર થશે. તો આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈને ઘી છૂટું પડવા લાગે ને, ઘી અને કણી જો બંને છૂટું છૂટું લાગવા લાગે ને ત્યાં સુધી તમારે શેકી અને તૈયાર કરવાનો છે. હા, થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ છે, તમને એમ લાગશે કે થોડીક વાર લાગે છે, પરંતુ નહીં, એટલું સરસ થશે ને. પછી જો આ રીત અપનાવશો ને મારી તો બહુ સરસ એમ સિક્રેટ રેસીપી છે કે આપણે મોહનથાળ બનવા આવે ને ત્યારે તમારે અડધી વાટકી જેટલું દૂધ ઉમેરી દેવાનું છે. શેકાઈ શેકાવા આવે ને ત્યારે અડધી વાટકી આ રીતે દૂધ ઉમેરી દેશો ને તો ઓલો માવાદાર જે ટેસ્ટ આવે ને એ માવાવાળો ટેસ્ટ આમાં આવશે. અને એ દૂધ બળે એટલી વાર તમારે પાછું શેકી લેવાનો છે. જોઈ શકો છો આ રીતે તમારે ચલાવતા રહી અને શેકવાનું છે. દૂધ ઉમેરો ત્યારે ઉભરાશે એટલે તમારે થોડોક ગેસની ફ્લેમ પણ ધીમી કરી નાખવાની અને ચલાવવામાં પણ સાવધાની રાખવાની. જોઈ શકો હવે આપણો મોહનથાળ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો છે. દૂધ ઉમેરી અને માવાવાળો પણ બની ગયો છે. હવે આપણે કલર ઉમેરીશું. આ કલર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. ગેસ બંધ કરી અને તમારે કલર ઉમેરવાનો છે. જોઈ શકો છો આ રીતે મેં અહીંયા બે થી ત્રણ ટીપા કલર ઉમેરેલો છે. તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકાય, બાકી સ્કીપ પણ કરી શકાય, બિલકુલ ઓપ્શનલ છે. મિક્સ કરી અને હવે આપણે ગોળ ઉમેરી દઈશું. જો થોડો થોડો ગરમ હોય ને ત્યારે તમારે ગોળ ઉમેરી દેવાનો છે. આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી અને ગોળ ઉમેરવાનો છે. જોઈ શકો. અને આપણે જે લોટ છે ને એ લોટથી ગોળને કવર કરી દઈશું, જેનાથી શું થશે કે ગોળ ફટાફટ ઓગળી જશે. આ રીતે જો ગોળને કવર કરી દીધો છે અને બે થી પાંચ મિનિટ સુધી તમે ગોળને આ રીતે રાખી રાખશો ને એટલે ગોળ આખો ઓગળી જશે, તમારે જરા પણ ચલાવવાની જરૂર નહીં પડે. જો હવે આપણો ગોળ એકદમ સરસ રીતે ઓગળી જવાનો છે, ઓગળી ગયો છે. તો અહીંયા ફ્લેવર માટે એલાયચી ઉમેરું છું. જો તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકાય, બાકી મોહનથાળનો સિમ્પલ ટેસ્ટ પણ સરસ જ લાગે, સ્કીપ પણ કરી શકાય છે. અને બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો એ પકડ આવી ગઈ છે. પકડ આવી જવી એટલે કે એકદમ સરસ મિક્સ થઈ જાય છે, મિશ્રણ ઘાટું થવા લાગ્યું છે. તો આ રીતે મિશ્રણ થાય ને એટલે તમારો મોહનથાળ પરફેક્ટ બની ગયો છે. હવે આમાં ગોળની જરૂર પણ નથી. હવે તમારે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે, થોડીક વાર ચલાવી લેવાનું છે. બહુ બધી વાર નથી ચલાવવાનું, નહીંતર ગોળની પાઈ થઈ જશે તો મોહનથાળ કડક થઈ જશે, જો એનો ટેસ્ટ પણ સારો નહીં આવે. તો આ રીતે તમે કરશો ને તો પરફેક્ટ બની અને તૈયાર થશે. હવે બધું બરાબર રીતે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી, ગોળ જ્યાં સુધી તમારા લોટમાં મિક્સ થઈ જાય ને ત્યાં સુધી તમારે ચલાવવાનું છે. આ રીતે કટ એન્ડ ફોલ્ડમાં ચલાવશો ને એટલે બધું બરાબર મિક્સ થઈ જશે. અને આ રીતની ચોકી છે મારી પાસે મિષ્ટાન બનાવવા માટેની, એ ચોકીમાં હું ઢાળી લઉં છું. જોઈ શકો છો કે અહીંયા મેં ચોકીમાં મોહનથાળને ઢાળી લીધેલો છે. અને એને ફ્લેટ કરી લેવાનું છે એકદમ સરસ રીતે. તમે વાટકાથી પણ કરી શકો, આ રીતે તમારી પાસે પ્લાસ્ટિકનો ચમચો હોય તો એનાથી પણ કરી શકાય છે. અને હવે ઉપર આપણે ખસખસ છે કે તમને જે ડ્રાયફ્રૂટ્સ ગમે એ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકાય. મોહનથાળમાં લગભગ બધા ખસખસ જ ઉમેરતા હોય, પરંતુ મને થોડુંક એમ લુક સારો આવે ને એટલા માટે મેં અહીંયા થોડોક એક ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરેલા છે. એટલે કે પિસ્તાની કતરણ છે, કાજુ બદામની કતરણ છે એ ઉમેરી શકાય. બાકી તમે આ રીતે ખસખસ ઉમેરશો ને એનાથી જ લુક બહુ સરસ આવતો હોય ને ટેસ્ટ પણ બહુ સરસ આવતો હોય. આ રીતે લુકમાં સરસ લાગે ને એટલે મેં મોહનથાળ ઉપર પિસ્તાની કતરણ ઉમેરેલી છે. તમે સિલ્વર ફોઇલ પણ લગાવી શકો. અને હવે થોડો ઠંડો થાય ને એટલે તમારે પીસીસ કરી લેવાના છે. જો કેટલા સ્મૂથલી પીસ કટ થાય છે, આ રીતે તમારે એકદમ સ્મૂથલી પીસ કટ કરી લેવાના છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ રીતે નાના નાના પીસ કટ કરું છું. મેં બહુ વધારે મોટા પીસ નથી કર્યા. તમે તમારી ઈચ્છા અનુસાર નાના મોટા પીસીસ કરી શકો અને પીસ પણ આરામથી બહાર આવી ગયા છે. જો કેટલો ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો ટેસ્ટી મોહનથાળ બની અને તૈયાર થઈ ગયો છે. રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરો. જે લોકો ખાંડ ન ખાતા હોય, ગળ્યું ન ખાતા હોય તો આ મોહનથાળ એને ટેસ્ટ કરાવશો તો એ લોકોને ખૂબ જ ભાવશે. એક વખત જરૂરથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી જણાવો. રેસીપી ગમી હોય, મારી મહેનત જરા પણ ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર તમે પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching. Bye bye.